જો તમે માતા પિતા છો તો તમારી દીકરી પર કયા શખ્સની નજર છે તે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, કેમ કે કયો હેવાન તમારા કાળજાના કટકાને ગમે ત્યારે એના હવસનો શિકાર બનાવી શકે છે. અને જો તમે માતા પિતા છો તો કોઈ પણ પરિચિત, સંબંધી કે પછી પાડોશી ઉપર પણ વધુ પડતો વિશ્વાસ કરવો ક્યારેક ગંભીર પરિણામ નોતરી શકે છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે સુરતમાં. કાકા અને ભત્રીજીનો સંબંધ પિતા પુત્રી સમાન હોય છે, પરંતુ કેટલાક નરાધમોના કારણે આ સંબંધ પર ડાઘ લાગે છે. હવસની આગમાં અંધ બનેલા શખ્સની દાનત ક્યારે બગડે તે નક્કી હોતું નથી. આવું જ કંઈક બન્યું ડાયમંડ સિટી સુરતમાં. સુરતમાં સંબંધો ફરી થયા શર્મસાર. પિતા સમાન કાકાએ ભત્રીજી પર બગાડી નજર. સોળ વર્ષીય સગીરાને બનાવી હવસનો શિકાર. સગીરા ગર્ભવતી બનતા કાકાની કરતૂતનો પર્દાફાશ. સુરતના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સકંજામાં ઊભો રહેલો આ એ જ હેવાન છે જેણે ન રાખી ઉંમરની મર્યાદા, જેણે ન સાચવી સંબંધોની ગરિમા. કૌટુંબિક ભત્રીજીને એકવાર નહીં અનેકવાર હવસનો ભોગ બનાવી. છેલ્લા કેટલાક મહિનાથી ભાવેશ પટેલ ભત્રીજીને ઘરે બોલાવતો અને હવસની ભૂખ ઠારતો હતો. બે ત્રણ દિવસ પહેલા સગીરાને પેટમાં દુખાવો થતા માતા હોસ્પિટલ લઈ ગઈ હતી, ત્યારે તબીબે સોનોગ્રાફી કરી જે જણાવ્યું એ સાંભળી માતાના પગ તળેથી જમીન સરકી ગઈ, કારણ કે સોળ વર્ષની સગીરાને પાંચ માસનો ગર્ભ હોવાનું તબીબે જણાવ્યું. જ્યારે માતાએ આ પાપ આચરનાર પાપીનું નામ દીકરીને પૂછ્યું તો એ બીજો કોઈ નહીં પણ કૌટુંબિક કાકા ભાવેશ પટેલ નીકળ્યો. જેથી દીકરીને લઈ માતા ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં ગઈ અને લંપટ દિયર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ભાવેશની ધરપકડ કરી છે.
બીએનએસ કલમ ચોસઠ બે એફ, ચોસઠ બે એમ, ત્રણસો એકાવન બે તથા the Protection of Children from Sexual Offence Act બે હજાર બારની કલમ ચાર, પાંચ એલ, પાંચ એન, છ, આઠ, અઢાર મુજબ એક સગીર વયની બાળકી પર બળાત્કારનો ગુનો દાખલ કરેલ છે. આરોપીને ગતરોજ સાંજરોજ ધરપકડ કરી લેવામાં આવી છે.
એકલતાનો લાભ ઉઠાવી સગીરા સાથે દુષ્કર્મ.
દુષ્કર્મ બાદ લંપટ આપતો હતો સગીરાને ધમકી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ઈચ્છાપુર વિસ્તારમાં ભોગ બનનાર સગીરા અને આરોપી ભાવેશ પટેલ રહે છે. કૌટુંબિક કાકા હોવાથી ભાવેશ સગીરાના ઘરમાં આવતો જતો હતો. સગીરા પર હેવાનની ખરાબ નજર હતી. નરાધમ પોતાના હવસની ભૂખ ઠારવા માત્ર એક તકની રાહ જોતો હતો. સગીરાની એકલતાનો લાભ ઉઠાવી આરોપી ભાવેશ ઘરે લઈ જતો હતો. ત્યારબાદ સગીરા સાથે શારીરિક સંબંધ બાંધતો હતો. દુષ્કર્મ આચર્યા બાદ ભાવેશ આ વિશે કોઈને ન કહેવા ધમકાવતો હતો. આ સિલસિલો છેલ્લા છ મહિનાથી ચાલતો હતો. કાકાની ધમકીથી ડરી ગયેલી સગીરા પરિવારને કંઈ કહી શકતી નહોતી. પેટમાં અસહ્ય દુખાવો થતા પરિવારના સભ્યો સગીરાને હોસ્પિટલ લઈ ગયા હતા. પેટમાં દુખાવાનું કારણ જાણવા તબીબે સોનોગ્રાફી કરતા તેને પાંચ માસનો ગર્ભ હોવાનો પર્દાફાશ થયો.
આ બનાવમાં બાળકી ઉપર તેના કૌટુંબિક કાકાએ અવારનવાર શરીર સંબંધ બાંધીને બાળકીને ગર્ભવતી કરતા બાળકીને પેટમાં દુખી આવતા તેની માતા ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે લઈ ગઈ હતી. તેમજ આ ખાનગી હોસ્પિટલમાં બાળકીની સોનોગ્રાફી કરતા તેને પાંચ માસનો ગર્ભ હોવાનું બહાર આવતા સમગ્ર બનાવ પ્રકાશમાં આવ્યો હતો અને અમોએ તેનું તુરંત કોગ્નિઝન્સ લઈ આ અંગે બળાત્કારનો ગુનો તથા પોક્સોની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને ગત સાંજ રોજ અમોએ બાળકીના જે કૌટુંબિક કાકા આરોપી થાય છે તેની ધરપકડ કરી લીધેલી છે.
હાલ પોલીસે પોક્સો અને દુષ્કર્મની કલમ હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આરોપી કેટલા સમયથી સગીરાનું શોષણ કરતો હતો એ તમામ બાબતોની સાથે આરોપીના મેડિકલ ચેકઅપની કામગીરી પણ કરવામાં આવી રહી છે. સુરતમાં બનેલી આ ઘટના તમામ માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. કોઈ પણ સંબંધી ગમે તેટલો નજીકનો કેમ ન હોય, ઘરમાં દીકરી હોય તો કોઈની પર એટલો બધો વિશ્વાસ ન મૂકી દેતા કે વાત આટલી હદ સુધી પહોંચી જાય. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.